વલસાડમાં શ્રી ગૌરી ગણેશજીની 700થી વધુ પ્રતિમાઓનું ઔરંગા, વાંકી સહિતની નદીઓમાં રંગેચંગે વિસર્જન કરવામાં આવ્યું. વલસાડ સિટી, રૂરલ તથા ડુંગરી પોલીસ મથકમાં નોંધાયેલા 136થી વધુ મંડળો તથા વ્યક્તિગત રીતે સ્થાપિત કરાયેલ ગણેશજીની વિસર્જન યાત્રા સમયસર નીકળી હતી. વલસાડ શહેર અને તાલુકામાં ગણેશ મંડળો દ્વારા સ્થાપિત ગૌરી ગણેશજીની પ્રતિમાઓનું આજે વિસર્જન ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક, ઉત્સાહભર્યા વાતાવરણમાં ઔરંગા નદી, વાંકી નદી, અતુલપાર નદી ઉપરાંત તિથલ દરિયા કિનારે તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ તળાવો, દરિયામાં શાંતિપૂર્વક રીતે કરવામાં આવ્યું હતું. મોટાભાગના ગણેશ મંડળોએ બપોરે 1 વાગ્યા બાદ વિસર્જન યાત્રા શરૂ કરી હતી. દેશભરમાં ઉજવાતા ગણેશોત્સવ અંતર્ગત વલસાડ જિલ્લામાં ગત તારીખ 27/9/2025એ ગણેશ ચતુર્થીએ ગણેશજીની મૂર્તિઓનું સ્થાપન કર્યા બાદ ગણપતિની મૂર્તિઓનું આજે શ્રી ગૌરી ગણેશજીના વિસર્જન નિમિત્તે વલસાડ શહેર અને આસપાસના નનકવાડા, ભાગડાવડા તેમજ વશિયર, તિથલ, ધમડાચી, ગુંદલાવ, અતુલ, જુજવા, અટકપારડી, રોણવેલ, અટગામ, સારંગપુર, ચીંચાઈ સહિતના ગામોમાં નાના મોટા મળી વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં 80, રૂરલમાં 35 અને ડુંગરી પોલીસ મથકમાં 21 મળી કુલ નોંધાયેલા 136 મંડળો તેમજ વ્યક્તિગત રીતે ઘરે બેસાડેલા મળી 700થી વધુ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન યાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નિર્ધારિત રૂટ ઉપરથી ચાલુ થઈ હતી. વિસર્જન યાત્રામાં ગણપતિ બાપ્પા મોર્યા, પુરજા વર્ષી લવકર્યાના ગગનભેદી નારાઓ ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વિસર્જન યાત્રા વલસાડના તિથલ રોડ, નાના તાઈવાડ રોડ, સ્ટેશન રોડ તથા સ્ટેડિયમ રોડથી નીકળી આઝાદ ચોકથી એમજી રોડ, ધોબીવાડ, મોટા બજાર થઈ બંદર રોડ સ્થિત ઔરંગા નદી પર પહોંચી હતી, જ્યાં શ્રીજીની પ્રતિમાઓનું નદીમાં ભારે ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં વિસર્જન કરાયું હતું. વલસાડ ઔરંગા નદીના કિનારે ભાગડા ખુર્દ અને તરિયાવાડ વિસ્તારના સેવાભાવી તરવૈયા યુવાનો દ્વારા શ્રીજીની મૂર્તિઓનું શ્રદ્ધાપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડના જવાનો તથા પાલિકાના અન્ય કર્મચારીઓએ વિસર્જનની કામગીરી ખૂબ જ સુંદર રીતે પાર પાડી હતી. આ ઉપરાંત વશિયર કન્ટ્રી ક્લબ તથા સિવિલ હોસ્પિટલ નજીકની વાંકી નદી, ધમડાચી, લીલાપુર ઔરંગા નદી, ચીંચાઈ ગરગડિયા ખાડી, રોણવેલ તળાવ તથા મગોદ ડુંગરી અને તિથલ દરિયા કિનારે પણ કેટલીક પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.